આણંદ નગરપાલિકા વોર્ડ નંબર અગિયારમાં આવેલ જે તુલસી ગરનાળાથી જે ગામડી તરફ જવાનો રોડ છે અને ત્યાં આગળ ઘણી બધી સોસાયટી આવેલી છે અને એ સોસાયટીના રહીશોને આજે રસ્તા ઉપર ઉતરવાનો વારો આવ્યો છે. આજે મહિલાઓ સહિત અહીંના જે તમામ લોકો છે તે આજે રસ્તા ઉપર ઉતર્યા છે. આપને જે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી. પરંતુ આ લોકો અત્યારે એક જ વાત બોલી રહ્યા છે કે હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો. પણ હવે વાત એવી છે કે આજે આ માંગે પૂરી કરવાની એટલે કઈ માંગ છે એમની, આપણે એ પૂછીશું કે બેન, શા માટે આજે રસ્તા પર ઉતરવાનું જરૂર પડી અને શા માટે નારા લગાવવા પડ્યા?
ચરોતરના અવાજ પરથી હું મારી રજૂઆત કરવા માંગુ છું કે અમારો વોર્ડ જો પ્રમુખશ્રી, મ્યુનિસિપાલિટીના પ્રમુખશ્રી વિસ્તારનો હોય તો અમને દરેક સુવિધાઓ મળવી બહુ જ જરૂરી છે. નથી પૂરા રસ્તા વ્યવસ્થિત, ગરનાળાનો પ્રશ્ન છે, કાંસની સફાઈ નથી થતી, કાંસ ઉપર જે રસ્તો બનાવવાનો છે કે બોક્સ ટાઈપ રસ્તો જે મ્યુનિસિપાલિટીમાં બોલી રહ્યો છે, છતાં એઝ it is કન્ડિશનમાં કાંસ ઉપર રોડ નથી બન્યો. ગામડી સાઈડ જે જવાના રસ્તા છે એ પણ બહુ જ ડેમેજ કરી દીધેલા છે. ડીડીઓમાં રજૂઆત કરી છે, મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરી છે, કલેક્ટરમાં રજૂઆત કરી છે, કોઈ રિપ્લાય અમને મળતો નથી. એટલે આજે અમે ચરોતરના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે તમે હવે અહીંયા અમારા પ્રશ્નોનું સોલ્યુશન નહીં આપો. વોર્ડના લોકો ફક્ત ચૂંટાઈ અને આવી અને વોટ લઈને જતા રહે છે, ત્યાર પછી એ લોકો એક પણ વાર અમારી કોઈ પણ માંગણી સાંભળવા માટે નથી આવ્યા. અને બીજી વસ્તુ, જો અત્યાર સુધી અમે આટલી બધી વાર લેખિતમાં આપ્યું છે, જણાવવા છતાં પણ તમે હવે નહીં કરો તો અમે સીએમઓ, પીએમઓ અને ઉપર સુધી અમારી સ્ટ્રોંગલી રજૂઆત કરીશું અને અમને સુવિધા નહીં મળે તો અમે હવે પછી જે મ્યુનિસિપાલિટી એવું કહેવાય છે કે હવે મહાનગરપાલિકા આણંદ થઈ રહી છે, તો અમે ટેક્સ નહીં ભરીએ, અમે ટેક્સ નહીં ભરીએ, અમે ટેક્સ નહીં ભરીએ.
બેન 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 શું માંગ શું માંગણી છે, શા માટે શું માંગણી છે તમારી?
હા, હું હાલ આકાશ ટુમાં રહું છું. આકાશ ટુ ઓગણીસ વર્ષથી બનેલી છે, પ્રાઇવેટ સોસાયટી ગણવામાં આવી છે અને એ સોસાયટી સો ઘરની છે અને એમાં કોઈ સુવિધા નથી. આગળ ગ્રાઉન્ડ છે, તે ખાડા ટેકરાવાળું છે, પાણી બધી સુવિધા છે તે ભરાઈ જાય છે. રોજ ઝઘડા થાય છે, રોજે રોજ ઝઘડા થાય છે. રોજ હું પ્રમુખ છું અને ગટર લાઈન નથી. કેટલા વર્ષોથી ગટર આવશે આવશે, ગ્રાન્ટ આવી ગઈ છે છતાં ગટર લાઈન આવી નથી. તો અમારે શું કરવાનું? આનો પ્રશ્ન. પછી અમારે કોંગ્રેસ આવે કે ભાજપ આપે, કોઈ નિસ્બત નથી, કોઈ નિસ્બત નથી. અમારી સોસાયટી સાથે નિસ્બત છે. અમારો સોસાયટી સારી રહે, બધું સુવિધા મળે. અમે ટેક્સ ભરીએ છીએ દર વર્ષે, ભલે ગામડાનો ભરીએ છીએ પણ જે ભરીએ છીએ, અને આ સુવિધા અમારી આવે તો અમારે ડબલ ટેક્સ ભરવો પડે. એ બધી અમે માન્ય ગણીએ છીએ અને અમને સારું લાગતું નથી, એટલે અમે તમને આ રજૂઆત કરીએ છીએ. માટે અમારી આ રજૂઆત ધ્યાનમાં લઈને ચોક્કસ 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 આ કરજો. જે તમારે કરવું હોય, જે ગ્રાન્ટો આવી, જે વાપરવું હોય જે કરજો, પણ અમારી સુવિધા તમે શ્યોર કરજો, પૂરી પાડજો. સો ઘરની હું પ્રમુખ છું અને હું બોલું છું.
જી ભાઈ, આપનું નામ?
મારું નામ અમિતભાઈ છે.
અમિતભાઈ, શું સમસ્યા છે અને કયા સમસ્યાને લઈને આજે રસ્તા પર ઉતરવું પડ્યું?
યા, હવે આખું આણંદ અમે ફરીએ છીએ અને જે શાસક પક્ષ દ્વારા કહેવામાં આવે છે કે આ ડબલ એન્જિન સરકાર છે અને બહુ બધો વિકાસ અને વૃદ્ધિ અમે આખા આણંદમાં જોઈ શકીએ છીએ, પણ અમારા વિસ્તારમાં જ્યારે પ્રવેશીએ ત્યારે કંઈક અલગ જ માહોલ જોવા મળે છે. ને અહીંયા વર્ષોથી તમે આવો તો તમને કદાચ તમારા અહીંયા બધાને કદાચ સ્પાઇનલ કોર્ડના બી પ્રોબ્લેમ થઈ ગયા હશે. કોઈ જ રસ્તાની સુવિધા વર્ષોથી નથી. એ ખાડા ટેકરાવાળા રસ્તા, એ કચરાથી ભરેલા બધા રસ્તાઓ, ખબર નહીં કેમ બધે વિકાસ છે, બધે વૃદ્ધિ છે, બધું જ સારું થાય છે, તો તુલસી કરનાળાથી આખો જે વિસ્તાર છે ત્યાં કેમ નહીં? એટલે અમારી રજૂઆત છે કે જે બીજા લોકો ટેક્સ ભરે છે એ ટેક્સ અમે પણ ભરીએ છીએ, તો એમને એ સુવિધા મળે અને અમારા વિસ્તારને કેમ ના મળે? એટલે અમારો આ પ્રશ્ન છે કે જો તમે ટેક્સ લઈ રહ્યા છો અને બધાને સુવિધા આપી રહ્યા છો તો અમારા વિસ્તારને પણ એ સુવિધા આપો. બેઝિક સુવિધા છે રસ્તો, બરાબર? કચરાની જે સ્વચ્છતા છે એની સુવિધા છે કે તમે રસ્તાથી જુઓ, કોઈ જ એના માટે નથી. ગાયોનો પ્રશ્ન છે, નહીં રાત્રે આવીએ ને તો અહીંયાથી કોઈ આ બધે જે એટલી બધી ગાયો છે કે ઘણા બધાને અકસ્માત થવાની સંભાવના અને શક્યતાઓ રહેલી છે. એટલે જો એ થાય તો ખરેખર સરકારને એના માટે અમે અભિનંદન પાઠવીશું.
જી બોલો ભાઈ.
મારું નામ જસ્ટિન પરમાર છે. અમે ઓગણીસ વર્ષથી આ વિસ્તારમાં રહીએ છીએ, પણ આ વિસ્તાર પ્રત્યે ઓરમાયું વર્તન જ રાખવામાં આવ્યું છે. ઘણા વર્ષોથી આ બની સોસાયટી, આ નવો એરિયા ડેવલપ થયો ત્યારથી લઈને આજ સુધી આ વિસ્તારને ઓરમાયું વર્તન રાખવામાં આવ્યું છે. જે પણ કાઉન્સિલર હોય કે ગમે તે ચૂંટાઈને આવ્યા હોય, એ ફક્ત ચૂંટણી પૂરતા આવે છે, હાથ જોડીને પછી જતા રહે છે. પછી અહીં શું છે કોઈ વ્યવસ્થા નથી. ગાયોનો પણ પુષ્કળ ત્રાસ છે અને લગભગ આખી રાત ગાયો રોડ ઉપર જ હોય છે અને અકસ્માતો પણ ઘણી બધી વખત લોકો પડી ગયા છે અમારી આંખ સામે. અને આણંદના વિસ્તારનો જોઈએ તો જ્યાં જરૂર નથી, જ્યાં કોઈ ચાલતું નથી એવા વિસ્તારોમાં પણ બ્લોક નાખી અને એને શણગારવામાં આવે છે, જ્યારે આ વિસ્તારોમાં જરૂરત હોવા છતાં કોઈ પણ પ્રકારની અહીંયા સુવિધા અમને આપવામાં આવતી નથી. એટલે અમારી નમ્ર વિનંતી છે કે અમારા વિસ્તારને ધ્યાનમાં રાખીને અહીંયા જે કંઈ જરૂરી રોડ, નવા રોડ, રસ્તા પહોળા કરવાનું જે પ્લાન હોય એ અમારા વિસ્તાર માટે કરવામાં આવે.
જે પ્રમાણે કહેવામાં આવે છે કે આ જે વોર્ડ છે વોર્ડ નંબર અગિયાર, ત્યાં આગળ એ આણંદ નગરપાલિકા પ્રમુખનો જ આ વોર્ડ છે અને આ જ વોર્ડની અંદર આ પ્રકારની સમસ્યા છે. હું પહેલા દ્રશ્ય બતાવીશ કે એ જ કાંસ જે અહીંયા આગળથી પસાર થઈ રહ્યો છે એ કાંસની કેટલીક જે રેલિંગો છે તે રેલિંગો પણ અહીંયા આગળ તૂટી જવા પામી છે, કારણ કે રેલિંગ આખું અમુક જગ્યા પર તો રેલિંગ છે પણ નહીં, જેને લઈને જે અકસ્માત છે તે અકસ્માતો પણ થતા હોય છે. ઘણા સમયથી અહીંના જે પ્રજાજનોની જે માંગ ઉઠી છે કે આ કાંસને પર રેલિંગ સરખી મારવામાં આવે, રોડ રસ્તા સરખા કરવામાં આવે.
રોડ રસ્તાની વાત કરવામાં આવે તો હું દ્રશ્ય બતાવીશ કે ટૂંક જ સમયની અંદર કે જ્યારે હવે આગામી દિવસોની અંદર હવે જે અહીંયા આગળ જે બ્રિજ બનવા જઈ રહ્યો છે ગણેશ ચોકડી, તો જે તમામ જે ટ્રાફિક છે એ ટ્રાફિક ડ્રાઈવર તુલસી ગરનાળા થઈને અહીંથી જે ચીખોદરા ચોકડી જવાનો જે રસ્તો છે એ રસ્તા પરથી અહીં આગળ થવાનો છે. પરંતુ હજી સુધી કોઈ પ્રકારની આ વ્યવસ્થા કરવામાં નથી આવી, જેને લઈને આ જે પ્રજાજનો છે ખૂબ મોટી સંખ્યાની અંદર આજે સોસાયટીના જે નાગરિકો છે તે એકઠા થયા છે અને એ નાગરિકો દ્વારા આજે અમારી માંગે પૂરી કરોના આજે નારા લગાવવામાં આવી રહ્યા છે. આપણી સાથે બીજા પણ કેટલાક ભાઈ, આપ ક્યાં કહોગે, यहाँ पे कौन सी कौन सी तकलीफ आपको महसूस हो रही है?
सबसे पहले तो यहाँ पर हम तो यूपी से आए थे और यहाँ रहने वाले हैं, तो गुजरात का बहुत नाम सुना था, लेकिन हम यहाँ पर दो हज़ार आठ से रह रहे हैं, लेकिन देखते हैं क्या ये नाला दो हज़ार आठ से बना नहीं। मैं आकाश टाउन वन में रहता हूँ और आने जाने की बहुत परेशानी है।
आपने कई बार किसी को रजूआत किया है, ऐसे कोई कंप्लेन किया है?
कंप्लेंट बस नगर पालिका में जाके किया है।
આપ શું કહેશો?
અહીંયા ઘણી બધી ગાયો છે જે ગંદવાડો પણ વધારે કરે છે. બધાનો કચરો અહીં રસ્તા પર પડેલો રહે છે કે જેના માટે કોઈ ટ્રેક્ટર ટાઈમ પ્રમાણે આવતું નથી. આવે છે એ પણ જેવું તેવું કામ કરીને જતા રહે છે. બીજું કે ચોમાસામાં અહીંયા પાણી ભરાઈ રહે છે. અહીંયા આવતા જતા લોકો, અમારા જ લોકો બધા પડી પણ જાય છે, એક્સિડન્ટ પણ એના લીધે થાય. હવે જે ગણેશનો જે બ્રિજ બને છે એના લીધે ટ્રાફિક અહીંયા વધશે, બરાબર છે? તો એના લીધે વધારે રોડ ખરાબ થશે, જે અત્યારે એનું મરમમ કરવું જરૂરી છે. હમ
અને આ જે માંગણીઓ છે તમારી હજી પણ સ્વીકારાશે નહીં તો તમે આગળ કયા પ્રકારના પગલાં ભરશો?
હા, અમે સીએમઓ પીએમઓ સીએમઓ પીએમઓમાં રજૂઆત કરીશું ને છેક ઉપર સુધી હવે લખીશું.
આગળ પીએમ, સીએમઓ, પીએમઓ,
કોઈ પણ માધ્યમથી હવે કંઈ પણ કોઈ પણ રીતે અમારી માંગણીઓ.
જે અધિકારો મળેલા છે મેળવવા અમે ગમે તે પગલાં ભરીશું. લોકશાહી ઢબે જે કંઈ અધિકારો અમને મળેલા છે એ મેળવવા અમે ગમે તે પગલાં ભરીશું. અને બહુ સીધી વસ્તુ છે, ઓરમાયું વર્તન રાખવું અને મિલીભગત કરવામાં આવે છે. રેકોર્ડ પર જે વસ્તુ બતાવવામાં આવે છે અને વાસ્તવિકતા વચ્ચે આભ અને જમીન જેટલો અંતર છે.
અહીંયા કોઈ પણ કોઈ પણ પ્રકારની સગવડ નથી.
ગરનાળાનું કામ ચાલતું હતું ગરનાળાનું કામ ચાલતું હતું જ્યારે આ રેલિંગ ક્રોસ કરીને, રેલવે લાઈન ક્રોસ કરીને જવાનું ઘણા લોકોના એમાં મૃત્યુ થયેલા છે, રેકોર્ડ પર છે એ વસ્તુ. એક છોકરી ડીએનની ત્યારે જ્યારે ગરનાળાનું કામ ચાલતું હતું ને એ એક્સપાયર થયેલી છે. એના મમ્મી પપ્પા અહીંયા આ જ વિસ્તારમાં રહે છે. એટલે ગરનાળું બન્યું છે ત્યારે પણ તકલીફ છે. અત્યારે રોડ, રસ્તા, બધી જ સુવિધા માટે ખરેખર અમને તકલીફ પડી રહી છે. જો અમને આના માટે ન્યાય નહીં મળે તો અમે આગળ સુધી જઈશું જ. આ આ સિવાય પણ અમે વિદ્યાનગર વિસ્તારોમાં અમે જઈએ છીએ, આવીએ છીએ. ઓમકારેશ્વર મંદિર એ રસ્તો જો આરસીસી થઈ શકતો હોય તો અમારા વિસ્તારનો કેમ નહીં? જો ભાજપનો એ વોર્ડ જો આરસીસી રસ્તો થઈ શકતો હોય તો મારા વિસ્તારનો કેમ નહીં?
તમારો વિસ્તાર પણ બેન ભાજપનો જ છે, ચારે ચાર સીટો ભાજપની જ છે.
પણ છતાં અમને કેમ આ રીતે પાર્સાલિટી? કેમ તમે તમારા એરિયામાં રહો છો ત્યાં આગળ એટલા માટે? તો આ વસ્તુ અમે નહીં ચલાવી લઈએ. હવે આની માટે કોઈ પણ પગલાં લઈશું, તમને તમારે અમને ન્યાય આપવો જ પડશે.
સુવિધા લઈને જ રહીશું, છૂટકો જ નહીં તમારે આપ્યા વગર. અમે તો તમને ચોખ્ખું કહી દઈએ છીએ, જો છે
ટેક્સ નહીં ભરીએ, ગમે તે થાય, મહાનગરપાલિકા ડિક્લેર કરવાથી કંઈ નહીં થાય. હવે પબ્લિક ટેક્સ નહીં ભરે જ્યાં સુધી સુવિધા નહીં મળે. પહેલા સુવિધા પછી ટેક્સ, પહેલા સુવિધા પછી ટેક્સ, પહેલા
પહેલા સુવિધા પછી ટેક્સ, પહેલા સુવિધા.
જે પ્રમાણે અત્યારે જે શાસક પક્ષ ઉપર જે આક્ષેપ થઈ રહ્યા છે, ખાસ કરીને કહી દઉં કે વોર્ડ નંબર અગિયાર એ ભારતીય જનતા ભારતીય જનતા પાર્ટીની ચારે ચાર સીટો અહીંયા આગળ વોર્ડ નંબર અગિયારના કાઉન્સિલરો ચૂંટાયેલા છે અને ખાસ કરીને આણંદ નગરપાલિકાના પ્રમુખ પણ આ જ વોર્ડમાંથી આવે છે. પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે વર્ષોથી જેઓની આ માગણી રહી છે, અગાઉ પણ એ આગળ કહેવાય છે કે જે રોડ જ્યારે મોટો કરવાનો હતો ત્યારે એ આગળ જે કહેવાય છે કે કુંવરજી બાવળિયા મંત્રી છે અને મંત્રીએ પણ એ આગળ મુલાકાત કરી હતી, પરંતુ આજે એ સમયને પણ ઘણો સમય થઈ ગયો, તેમ છતાં સુધી. જી જી બેન બોલો.
બાપજીભાઈ અમારી માટે શું કર્યું? કશું કર્યું નહીં. ઉભા રહ્યો કે સર, ચૂંટણીમાં હું પહેલો નંબર આવે તો બધી લેડીસો મારા સખી મંડળની બહેનો વિનંતી કરીને કોંગ્રેસ ભાજપ વાળાને લાયા.
રજૂઆત કરી હતી ને, એ આ રહ્યું છે લાઈવ.
અહીં રહ્યું રગડીમાં
જ્યારે અહીંયા આયા તા કાંસ ઉપર, જ્યારે એમણે કીધું હતું કે હવે રોડ બનાવીશું, આ રહ્યું. આને એક વર્ષ થયું. આ બધા જ ડેટા અમારી પાસે છે. અમે ડીડીઓમાં, કલેક્ટરમાં બધે લખ્યું છે, પણ છતાં આનું કોઈ સોલ્યુશન નથી. ચરોતરના માધ્યમથી અમને આ રજૂઆત કરવાનો મોકો મળ્યો છે, એના માટે ખરેખર અમે આનંદની લાગણી પણ અનુભવીએ છીએ. ખાસ રજૂઆત કરીએ છીએ કે પ્લીઝ હવે પછી અમને આનો ન્યાય મેળવી આપજો.
એમના કરતા તો મારો ભાવેશ નહીં હારો, અમારો ભાવેશ નહીં હારો.
જે પ્રમાણે કહેવાય છે અત્યારે ખાસ કરીને જી અત્યારે
ભાજપમાં દ્વારકા, બેટ દ્વારકા અમારી બે છપ્પન સીટની લક્ઝરીઓ, બધી સુવિધા એમની રીતે કરી અમારી માટે, બધી બે લક્ઝરી દઈ જાય.
જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે જે એક આક્ષેપ પ્રતિ આક્ષેપ એકબીજાના થઈ રહ્યા છે, અત્યારે શાસક પક્ષ ઉપર આક્ષેપ થઈ રહ્યા છે. વોર્ડ નંબર અગિયાર એ આણંદ નગરપાલિકાના પ્રમુખનો જ વોર્ડ છે. અહીંયા આગળ ચારે ચાર કાઉન્સિલર છે તે ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાયેલા છે, તેમ છતાં અહીંયા આગળ જે સુવિધાનો જે અભાવ જોવા મળ્યો છે, જેને લઈને આજે આ નાગરિકોને રસ્તા પર ઉતરવાનો વારો આવ્યો છે. સાથે જ તેઓએ ચીમકી પણ ઉચ્ચારી છે કે આવનારા દિવસોની અંદર જો અમને આ સુવિધાનો લાભ નહીં મળે તો અમે આવનારા દિવસોની અંદર ટેક્સ પણ નહીં ભરીએ. પરંતુ અમે આ વિડીયોના માધ્યમથી પણ શાસક પક્ષને કહેવા માંગીએ છીએ, શાસક શાસક પક્ષ જો જોતો હોય આ વિડીયો તો અમે કહેવા માંગીએ છીએ કે આ નાગરિકો પણ આણંદના છે અને આ જ નાગરિકોએ ચારે ચાર સીટ એ ભારતીય જનતા પાર્ટીને જ આપી છે, તો પછી આ નાગરિકો માટે શા માટે ઓરમાયું વર્તન રાખવામાં આવે છે તે એક હવે સવાલ રહ્યો છે. સાથે જ અમે બીજી વાત કરીશું કે આ રસ્તા ઉપરથી પસાર થતા પહેલા જે કાંસની અહીંયા રેલિંગ છે એ રેલિંગ સંપૂર્ણપણે તૂટી જવા પામી છે, જેને લઈને ભવિષ્યની અંદર પણ અહીંયા આગળ કોઈ મોટો અકસ્માત થવાની પણ સંભાવના છે તે દેખાઈ રહી છે. એટલે વન લેન રસ્તો છે, સિંગલ રસ્તો છે અને સિંગલ રસ્તે જ્યારે બે ગાડીઓ આવતી હોય છે ત્યારે કદાચ અકસ્માત થવાની સંભાવના પણ રહેતી હોય છે. એટલે આવનારા દિવસમાં જોવાના રહ્યું કે આ પ્રજાની જે માંગણી છે એ લોક માંગણી હવે જે સત્તાધીશો છે સ્વીકારશે કે પછી આ સત્તાધીશો પણ આ ખાડા કાન કરશે, એ આગામી સમયની અંદર જોવાનું રહ્યું છે. બસ સતત અપડેટ માટે અમારી સાથે જોડાઈ રહેજો. વિનીત ધોબી સાથે હું છું મના નિંગુ, Charotar No Avaj.